દેશ અને દુનિયામાં વસતા કરોડો હિન્દુઓની આસ્થાની પ્રતિક તે વખતમાન શ્રી રામ પ્રતાની પ્રાણ પત્રિકા મહોત્સવનો અવસર જ્યારે આપણી વચ્ચે આવ્યો ત્યારે કોંગ્રેસ પાર્ટીના વરિષ્ઠ આગેવાનોને જ્યારે રામ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉપસ્થિત રહેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું અને આમંત્રણનો સંતોષ અસ્વીકાર કરવામાં આવતો તો તે પાકી સાથે જ્યારે પણ અસ્વીકાર કર્યો ત્યારથી હું મારા મનની અંદર ખૂબ જ વિધા અને લાગી અનુભવી રહ્યો હતો અને મારા આત્માને શ્રેષ્ઠ વાંચી હતી મારા આત્માના અવાજથી અનુસરીને આજે હું કોંગ્રેસ પાર્ટીના મારા વડાઓ પરથી તેમજ પ્રાથમિક સભ્યો પદથી પણ હું રાજીનામું આપવા માટે ગયો પછીના કાર્યક્રમમાં હું મારા સમાજના આગેવાનોની વડીલોની જે મીટિંગ બોલાવવા બોલાવી છે એની અંદર મારા સમાજના આગેવાનો સાથે હું દર્શાવી કરીશ એમના સાથે સલાહ કરી તેમજ મારી સાથે જે કોઈ બંને સમાજના પણ કાર્યકર્તાઓ છે મારા શુભેચ્છકો છે એમની સાથે પણ ચર્ચા વિચારણા કરી અને આગળનો જે કેમ છે હું આપું જણાવું